હા, ખબર છે.
જે અમૂલ્ય છે એ અમૂલ્ય જીવન સચવાઈ રહે અને સમાજની અંદર સુંદર વ્યવસ્થા પણ જળવાઈ રહે.
लेंडर और जो साहूकार होते हैं वो कहीं ना कहीं जो है वो गैर कानूनी व्यक्ति होते हैं, क्योंकि लेंडिंग के लिए कहीं ना कहीं आपको जो है रिजर्व बैंक ऑफ इंडिया से आपको जो है कहीं ना कहीं ये स्टोरी आपको इसलिए सुना रहा हूँ कि क्योंकि यहाँ पे बहुत सारे लोग ऐसे हैं जो कहीं ना कहीं मनी लेंडर और जो साहूकार हैं उनसे कहीं ना कहीं ग्रसित होंगे। तो पहला तो ये चीज़ है कि अपना जो पेशेंस है ना, वो पेशेंस नहीं छोड़ना है, उतनी ही चादर आपको जो है फैलानी है। तो पहले तो ये हैबिट डाल लेना है कि जितनी हमारी ज़रूरत है उतनी ज़रूरत के हिसाब से हमको जो है लोन लेना है। और अगर आप फंस गए हैं कहीं ना कहीं तो आपको जो है डिस्ट्रिक्ट एडमिनिस्ट्रेशन सहायता करने के लिए जो है तैयार है। हाँ, चूंकि तो उसकी पत्नी ने क्या किया कि उसकी पत्नी ने जो है उसके बिजनेस को संभाला और उसने डिसाइड किया कि जो भी हमारे हस्बैंड के ऊपर जो लोन था वो लोन जो है कहीं ना कहीं जो है उसको चुकाएंगे। और
ફાળવીને સ્ટેજ પર ઉપસ્થિત મહાનુભાવોનું આપણે પુષ્પગુચ્છથી સ્વાગત કરીશું.
शांति से भर लीजिए, शांति से भर लीजिए।
જાગૃતિ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. અહીંયા આ કાર્યક્રમનો મુખ્ય હેતુ એવો છે કે અહીંયા ઉપસ્થિત લોકો જે ઓમ શાંતિ. સૌપ્રથમ કાર્યક્રમને શરૂ કરતા પહેલા બે મિનિટ પ્રાર્થનાથી આપણે શરૂઆત કરીશું. હું વિનંતી કરીશ કે પ્રાર્થનાથી શરૂઆત કરીએ.
વ્યાજખોરોથી આપણને કોઈ પરેશાની હોય અથવા તો આજે વ્યાજખોરો તમને એનકેન પ્રકારે લલચાવતા હોય કે બ્લેકમેલ કરતા હોય અથવા તો તમને પ્રત્યક્ષ કે પરોક્ષપણે હેરાન પરેશાન કરવા હોય તો એના માટે ફરિયાદ કરવા કોની પાસે જવું એ માટે જ પણ અહીંયા વડતાલ પીઆઈ સાહેબ શ્રી, ટાઉન પીઆઈ સાહેબ શ્રી ઉપસ્થિત છે. તો અહીંયા ટાઉન પીઆઈ શ્રી ભરવાડ સાહેબનાઓને વિનંતી કરીશ કે તેઓ સ્ટેજ પર આવે અને કાર્યક્રમને અનુરૂપ યોગ્ય સંબોધન કરશે.
જાગૃતિ અભિયાન અન્વયે રાખવામાં આવેલ લોકદરબારમાં અત્રે ઉપસ્થિત પોલીસ અધિક્ષક સાહેબ શ્રી, શ્રીવાસ્તવ સાહેબ શ્રી તેમજ બ્રહ્મકુમારી સંસ્થાના વહીવટી વડા બિપિન પદરી સાહેબ શ્રી, સમાજના બે ભાગ છે, પૈસાદાર અને મધ્યમ વર્ગ. આજે મધ્યમ વર્ગના લોકો વધતી જતી મોંઘવારી સામે પોતાનું જીવન ટકાવી રાખવા સારું સૌથી વધુ જિલ્લાનો વેપાર, નાનામાં નાનો વેપાર એ ટાઉનમાં થતો હોય છે. મેં જોયું છે પાથરણાવાળા વ્યવહારની ઘણી પડી હોય છે, તો એક એમની પાસે સમિત મૂડી હોય છે અને મૂડીમાં એ ધંધો કરતો હોય છે અને એ જે આપણે કહીએ ને કે શેર લાવે અને શેર ખાય, એ રીતે એનું રોટેશન ચાલતું હોય છે. ક્યારેક કોઈ એવી મુશ્કેલી આવી પડે, જેમ કે દવાનો ખર્ચો, કોઈ આકસ્મિક ખર્ચો, એનું રોટેશન તૂટી જાય છે. એટલે એ ઉછીતા અથવા સરળતાથી મળી શકે તેવા વ્યાજે પૈસા લેવા માટે પ્રેરાય છે. અને એ આપણે કહીએ કે ગરજવાનને અકલ ન હોય, એટલે એ કોઈ પેપરલેસ કામ હોય, ક્યાંય સહી કરતા ત્રણ ગણા પૈસા લઈ જતા હોય છે અને એનું આખરે એનું ગણિત તૂટી જાય છે. એટલે બીજા પાસે પહેલું સાંધવા માટે બીજા પાસે લે, બીજા પાસે ત્રીજા પાસે લે, એ વધુમાં વધુ દેવાદાર થતો જાય છે. અને ક્યારેક વ્યાજખોરોનો કંઈક ત્રાસ થાય તો એ આત્મહત્યા જેવા પણ પગલાં ભરતા હોય છે. તો આવા સંજોગોમાં સરકારશ્રી પહેલેથી આ બાબતે આના કાયદા બનાવ્યા છે, પણ પ્રજામાં જાગૃતિના અભાવે એ કાયદાનું પાલન ઓછું થતું હોય છે. અમારા સરની સ્પષ્ટ સૂચના હતી કે ભરવાડ વ્યાજખોર અંગેની અરજી આવે ને તો અરજી લઈ તાત્કાલિક ગુનો દાખલ કરવો. હમણાં જ મેં ગઈકાલે જ એક ગુનો દાખલ કર્યો છે, પણ પ્રજા એ અરજી આપવા પણ આવતી નથી. તો આપને કોઈનાથી ડરવાની જરૂર નથી. મેં તો ત્યારે પણ વાત કરેલી, આજે પણ સરની રૂબરૂમાં કહું છું કે આપ ગુપ્ત રીતે આવો તો બી સ્વીકાર્ય છે, આપ ટપાલથી મોકલો અરજી તો પણ સ્વીકાર્ય છે. અને થોડાક કડક થઈ બાહોશ થઈને રૂબરૂ મળશો અને રૂબરૂ આવશો તો અમને વધુ આનંદ થશે. આપની સહકારની અમને અપેક્ષા છે. આપ અમને સહકાર આપી અને થોડાક થોડાક મજબૂત થઈ અને આ ઝુંબેશમાં અમને સહકાર આપશો તો આવા અનિષ્ટો સામે અમે કડક અને કાર્યવાહી કરીશું, કાયદેસરની કાર્યવાહી કરીશું, જેથી આ ચુંગાલમાંથી એક એક કેસ, એક ગુનો દાખલ કરવાથી બીજા પચાસ જણ આ ચુંગાલમાંથી મુક્ત થશે. તો હું આશા રાખું છું કે આ તમામ અત્રે પધારેલ તમામ નાગરિકોને ખેડા પોલીસ પરિવાર તરફથી વિનંતી કરું છું કે આપને આપવા અત્યારે આપવામાં આવેલી જે સૂચનાઓ છે અથવા માહિતી છે એનો વધુમાં વધુ પ્રચાર કરશો અને આપની આજુબાજુમાં કોઈ પણ આવી આ વીસ ચક્રમાં ફસાયેલા કોઈ પીડિત વ્યક્તિ હોય તો તેઓને સાથે ખંભેથી ખંભો મિલાઈ આવી જિલ્લાના કોઈ પણ પોલીસ સ્ટેશનમાં જ્યાં કંઈ બનાવ બનતો હોય તમામ અધિકારીઓ આ બાબતે કડક કાર્યવાહી કરશે જ અને સર એ બાબતે કટિબદ્ધ જ છે. તો હું અપેક્ષા રાખીશ કે આપ પ્રજાજનો સૌ અમને.
કરી રહ્યું છે. ત્યારે હું આપ સૌને વિનંતી કરીશ કે આ કાર્યક્રમનો લાભ લો, આ માહિતીનો લાભ લો અને જે લોકો આ કાર્યક્રમમાં આવ્યા છે એ એમના સમદુખિયા લોકો છે અથવા તો પોતાના સમાજના એવા લોકો છે, એમાં પણ જાગૃતિ લાવવાનું કામ કરે. મેં એકતાલીસ વર્ષ સુધી બેંકમાં કામ કર્યું છે અને લોનનો પણ મને બહુ બહોળો અનુભવ છે. બેંકોની ને બધાની પ્રક્રિયા પહેલાં બહુ જ કઠણ હતી અને બહુ તકલીફવાળી હતી, એટલે આપણે ઇઝી જે ગોઈંગ જે છે, ભલે આપણે દસ ટકા કે પંદર ટકા વ્યાજ આપીએ, પણ જે તરત લભ્ય છે, તરત મળી શકાય છે, એવી વ્યવસ્થાનો ઉપયોગ કરીને ચુંગાલમાં ફસાઈ છે. પણ અત્યારે ઘણી બધી સરસ વ્યવસ્થાઓ છે. સરકારે બેંકોની અંદર અને સખી મંડળીઓથી લઈને અનેક પ્રકારની મંડળીઓની સ્થાપના કરી છે, એનો આપણે ઉપયોગ કરીએ અને જે વ્યાજખોરો એ અમાનવીય રીતે ઘરની અંદર ઝઘડા થતા હોય કે કોઈ પણ પ્રકારના એવા માનવીય જે પ્રોબ્લેમો હોય એના માટે બ્રહ્માકુમારી સંસ્થા વિના મૂલ્યે મદદ કરે છે, તમામ પ્રકારનું માર્ગદર્શન આપે છે, કાઉન્સેલિંગ પણ કરે છે. તો આપ સૌને આ બંને જ સંસ્થાઓનો લાભ લેવા માટે વિનંતી છે. Thank you, આભાર. ઓમ શાંતિ.
मेरे पास उनके एस I आए और इन्होंने रिक्वेस्ट मुझसे किया कि सर एक प्रोग्राम है, तो आज का जो दिन है ना मेरे लिए बड़ा इंपॉर्टेंट था और उस बिजनेस को डेवलप करने के लिए बैंकों से लोन लेता चला गया। एक समय ऐसा आया वो लोन जो है उसके सर पे जो है इकट्ठा होता गया, क्योंकि जो मनी लेंडर और जो साहूकार होते हैं वो कहीं ना कहीं जो है वो गैर कानूनी व्यक्ति होते हैं, क्योंकि लेंडिंग के लिए कहीं ना कहीं आपको जो है रिजर्व बैंक ऑफ इंडिया से आपको जो है कहीं ना कहीं रजिस्ट्रेशन या कहीं ना कहीं लाइसेंस लेना होता है। इसलिए।
इस खेड़ा जिला में जो टोटल लोन का जो अमाउंट है वो लगभग दस हजार करोड़ है। संपर्क कर सकते हैं, ठीक है। चलिए, thank you sir.
ઉપર.
કે કોઈ પણ નાગરિકનું વ્યાજખોરીના નામે શોષણ થવું જોઈએ નહીં. અને આ બાબતે અમે લોકો કટિબદ્ધ છીએ. ગયા વખતે પણ આપણે ઘણા બધા લોકોની વિરુદ્ધમાં ગુના દાખલ કરાવ્યા હતા. કોઓપરેટિવ સોસાયટી, બેંક્સ અને અન્ય જે રજિસ્ટર્ડ નાણાકીય સંસ્થા છે એના દ્વારા આવા જરૂરિયાતમંદ ઘણા બધા લોકોને લોન અપાવવામાં પણ જાગૃત કર્યા હતા અને ઘણા બધા લોકો લોન લીધી હતી. ઘણી બધી સરકારી યોજનાઓ જે છે એમાંથી નગરપાલિકા દ્વારા પણ આપણે ઘણા બધા લોકોને, જે નાના વેન્ડર્સ છે એવા ઘણા બધા લોકોને લોન અપાવી હતી. તમને બધાને ખાસ એ અપીલ છે કે જેમ લીડ બેંકના મેનેજરજી આશુતોષજીએ જે વાત કરી કે અમુક પ્રોસિજરમાંથી આપણે નીકળવું પડે, પરંતુ એ તમારી માટે સેફ હોય છે છે એટલે ચોક્કસ નીતિ નિયમો અનુસાર જ એ કરી શકે, મન ફાવે એમ કરી શકે નહીં. પણ આપણી મનોવૃત્તિ જે થોડીક પેલી છે કે ભાઈ મારે એની માટે પુરાવા આપવા પડશે, કોઈ સાક્ષી લઈ જવો પડશે, સહીઓ કરવી પડશે, એમાં વાંધો શું હોય? આપણે એક જવાબદાર નાગરિક છીએ, આપણા બીજા બે જણા કોઈ રિલેટિવ આ તે તો આપણને મદદ કરવા માટે તો આવી જ શકે ને. એના બદલે તમે જલ્દી કરવામાં અને સરળ કરવામાં કોઈ એવા વ્યક્તિની ચુંગાલમાં આવી જાઓ છો કે જે તમારું શોષણ કરે છે અને તમને કોઈને કોઈ કે જે એપ્રુવડ સિસ્ટમ નથી, જે ખોટી સિસ્ટમ છે એની અંદર તમે ફસાવશો અને પછી જે કમાવશો તમે એના કરતાં વધારે તમારે આપવાનું થાય છે, એટલે પછી તમે એમાંથી નીકળી જ શકતા નથી. તો આવા લોકો હોય એની વિરુદ્ધમાં તમે બિલકુલ ગભરાયા વિના એક્શન લો, તમે અમને રજૂઆત કરો અને ચોક્કસપણે તમને એની અંદર પરિણામ મળશે એની હું તમને ખાતરી આપું છું. એની સાથે સાથે હું તમને એક વાત એ પણ કહેવા માગીશ કે આ જે આપણી મુહિમ છે એ શોષણખોરોની વિરુદ્ધમાં છે. તમને લોન લેવામાં કોઈ તકલીફો પડતી હોય તો તમારી જે રજૂઆતો છે તમે એમના સુધી પહોંચાડી શકો. તો બે પાંચ વ્યક્તિ સાથે જઈ અને તમે એમને કહી શકો કે સાહેબ અમારે આવી આવી તકલીફ પડે છે તો અમારે શું કરવું? તો એ એમના કંટ્રોલમાં જે કંઈ બેંકો છે એને વાત કરી અને વધારે સરળ શું થઈ શકે એ માટેના કંઈક પ્રાવધાન કરી શકે તો તમને લોકોને સરળતાથી મદદ મળી શકે. અને ફરીવાર આશ્વસ્ત કરું છું કે અમે બધા તમારી સાથે છીએ. આભાર, thank you.
સાહેબ, આજનો કાર્યક્રમ.
આજ રોજ ખેડા પોલીસ દ્વારા વ્યાજખોરો વિરુદ્ધ જનજાગૃતિ અભિયાનમાં અભિયાનમાં લોક દરબારનું આયોજન કરવામાં આવેલ. તેમાં જિલ્લા પોલીસ વડા તેમજ લીડ બેંકના મેનેજર, બેંકના પ્રતિનિધિઓ તેમજ જિલ્લા ઉદ્યોગના પ્રતિનિધિ હાજર રહે તેમજ નગરજનો હાજર રહેલા. આજના આ પોલીસ વડા દ્વારા વ્યાજખોરો વિરુદ્ધ શું કાર્યવાહી થઈ શકે તેની સમજ આપવામાં આવેલી અને વ્યાજના ચક્રમાં ફસાયેલ પ્રજાઓને બેંક દ્વારા શું કે અને કેવી રીતે લોન આપવામાં આવે છે તેની સમજ કરવામાં આવેલી અને પોલીસ દ્વારા પ્રજાજનો વ્યાજના વીસ ચક્રમાં ફસાયેલા હોય તો નિર્ભીકપણે આગળ આવી પોલીસનો સહકાર લઈ તે સહકાર લઈ અને તેઓ વિરુદ્ધ કડક કાર્યવાહી કરવા સારું ફરિયાદ કે અરજી આપવા અંગે તેઓને અપીલ કરવામાં આવેલી.